ગુડ મોર્નિંગ મિત્રો, આપણા નવા બ્લોગ યુટ્યુબ બ્લોગમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે રવિવાર છે. આપણા પેશન્ટ ભક્તો માઈના ધામની અંદર જે આવ્યા છે એમની સાથે આપણે થોડી મુલાકાત કરીએ અને એ લોકોની થોડી સેવા કરીએ, જેથી કરીને આપણે જીવનમાં સુખ દુઃખમાં સૌ સાથે મળીને સૌ કાર્ય કરીએ અને ધર્મને સાથે લઈને જીવન નિર્વાહ કરીએ. તો મિત્રો, આપણે આયુર્વેદની અંદર જે કોઈ જાતની આપણા ઋષિમુનિઓની પરંપરા પ્રમાણે જે કંઈ છે એની આપણે થોડી માહિતી લઈએ. સુનિલ ચૌધરી આયુર્વેદ. દાદી, કેમ છો? કેવું લાગતું છે તમને? ફેર લાગે? દવા પીધી તમે? ચાલો સરસ. કયું ગામ? ઉમરવાવ દૂર. સારું લાગે છે દવા પીધી તો? ચાલો સરસ. પહેલાં કેવું છે અહીંયા?
હા, મમ્મીને લાવેલો છે.
મમ્મીને લાવેલા છે. મમ્મીને ફેર લાગે તમને?
ફેર છે.
ફેર છે. હવે આ રીતના ચાલતા છે?
હા, ચાલે છે.
ચાલો સરસ. હવે આ કાઢો બનાવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ આપણે આયુર્વેદનો કાઢો. આપણે શું નામ? આપણે જસવંતભાઈ, કેમ છો?
જસવંતભાઈ. બસ.
બનશો. પહેલી વાર આવ્યા? આ બાજુ ચાલી બતાવો જરા, આપણે કેવું તમને લાગે છે, બરાબર ને?
હા, પહેલી વાર. હા હા
હા, ચાલો જોરમાં જોઈએ વારું. પરસો પરસો નીકળે જાય એવું કરો ને, નહીં તો પછી ઘરે જઈને પાછા તમે ઢીલા પડી જાઓ.
ઘરે તો ચાલુ જ
હે, પહેલી વાર ચાલે આટલું આજે?
હે નહીં, મજા જ કરી જાણે ઘરે.
હા, પણ એમ હમણાં દવા પીધી તો તમને શું જેવું લાગે હવે?
હા, ફરક પડે એમ.
ફરક લાગે છે?
હા, ફરક લાગે.
દવા પીધી ને કાઢો?
હા, દવા દવા પીને પાછા ડુંગર પર ચડી આવ્યો.
ડુંગર પર હું ચડી આવ્યા
હા, ચારે જગ્યાએ, ચાર પાંચ જગ્યાએ.
બધે, એટલે દર્શન તો કરી આવ્યા ને તમે?
હા હા
તો હવે એને દવાનો પાવર લાગે તમને?
હા, લાગ્યો.
લાગ્યો ને? હા, બસ એ જ આપણે લોકોને સેવામાં આપણે આપવું છે અને આયુર્વેદમાંથી કાઢો બનાવીને આપણે લોકોને થોડી સેવા કરીએ અને સાજા કરીએ.
હમ હા, સારું
એ જ આયુર્વેદનું જ શરીર છે આપણું, આપણું બીજું કોઈ નથી.
સારું. હમ
અને આયુર્વેદની દવા લઈએ અને આપણે સારા થઈએ, બરાબર કે નહીં?
સારા. હા,
થોડી ખાવા પીવામાં આપણે બધા ધ્યાન રાખીએ, બરાબર?
કાળજી રાખો. હમ હા,
આપણી જ ભૂલ છે ખાવામાં અને આપણે દુઃખ ભોગવતા છે, બરાબર કે નહીં?
બરાબર.
એટલે માનવતા જેવા રહીએ અને માનવતા જેવું આપણે વાતાવરણ અને વર્ણન કરીએ, બધે જોડે વર્તન કરીને પછી આપણે સારા થઈએ, બરાબર કે નહીં?
હા, બરાબર બરાબર.
હવે સેવા કેવી લાગે છે આપણે?
મસ્ત, સારી છે.
મારી સેવા કેવી છે અહીંયા? સારું છે ને?
હા,
તો સારું. જય માતાજી.
જય માતાજી.
આવતા રહેજો, મળીશું, બરાબર?
હા, મળીશું. હા હા.
ખુશ રહેવો. હા બેન, તમને કેવું છે? સારું છે. તો શું થયેલું બેન તમને? સાંધીવાળું, બરાબર? હવે તમે બરાબર ચાલતા હતા કે નહીં ચાલતા હતા? ચલાતું? હે,
પગથિયા ને એવા નહીં ઉતરાય એમ.
નહીં ઉતરાય એમ ચાલાતું હતું કે?
ધીરે ધીરે ચાલુ, પણ સવારમાં ને એવું નહીં ચાલાય.
નહીં ચલાય. તો સંધિવા રોગનું તમે દવા કરેલી બેન?
કરેલી પણ ફેર જ નહીં પડે.
ફેર જ નહીં પડે. દવા બી લેતા હતા, ફેર જ નહીં પડે. બરોબર છે. હવે તમે આ બીજી વાર આવ્યા ને આપણે ત્યાં? તમે તમે દવા પાવી, માલિશ કર્યું, સેવા કરી, હવે તમને કેવું લાગે?
સારું.
ચાલી બતાવો છે, આમ ચાલી બતાવો છે બેન.
પગ એમ ફટાફટ ઉચકાતા નહીં હતા એમ.
તે બી નહીં ઉચકાતા હતા, હાથને એવું આમ બરોબર વળતા હતા કે તે હવે વળે છે? આંગળી એમ તેમ વળે છે? પગ વળે છે? વાળી જાઓ, આમ કરી જાઓ. હવે તમે સારા થઈ જાઓ ને? થોડા રડાવ્યા કે સારું થઈ જવું પડે ને.
સારું જ થઈ જવું પડે.
ઘરનું કામકાજ કરવાનું, એ છોકરા જોવાના, રોટલા બી નહીં થાય.
રોટલા બી નહીં થાય, લોટ બી નહીં બાંધાય એમ.
હા, હવે
હવે બનાવું.
બનાવતી છે. ચાલો સરસ, બહુ સરસ. જય માતાજી. જ્યાં દર્શન કરી આવો. હા, જય માતાજી, જય માતા. બસ બસ બસ, જય માતાજીને પગે લાગે જાઓ. ચાલો સરસ. હા, જય શ્રી રામ. બહેનો તમે કેમ છો? કયા ગામથી આવ્યા?
વાપીથી આવ્યા.
ઓહો હો હો હો, વાપીથી આવ્યા છે. પેલા નામ લખાવા કહેતા હતા તે કે તારાબેન? હા, બરોબર છે. તમે શું નામ ટીકા તમારું?
ક્રિશિવ.
ક્રિશિંગ. શું થયું તમને?
કઈ નહીં.
કઈ તમને દર્શન કરવા આવ્યા? ચાલો સરસ. એટલે આજે તમે પ્રવાસ ફરવાના ને અહીંયા માતાજીના ધામમાં? કેમ છો? સારું છે. કયા ગામથી? મેઘપુર. કોને લાવ્યા છો? ચાલો સરસ. દવા પીધી તમે? બરોબર. દાદી કેમ છો? શું નામ આપણું?
ભાનુબેન.
બોલો. કલાબેન?
ભાનુબેન.
ભાનુબેન, શું થયું તમને?
ના, કમર બહુ દુખે, શ્વાસ, પ્રેશર, ચલાવવાની કરે.
ઓહો હો હો હો, એટલે આખી ગાડી ભરેલી જ છે. ચાલો કંઈ નહીં, થોડી વાર પછી આપણે કરીએ, બરાબર?
પગથિયા ની ચડાય. આ નીચે મંદિરે તો ગયા આવી.
પગથિયા નહીં છે. હા, તો તમને હું સેવા કરી દઉં પછી જજો.
ચાલતી ચાલતી.
પગથિયા ચડી આવજો ને ડુંગર ચડી આવજો. હા, સારું સારું. ચાલો મિત્રો, કંઈ નહીં, ફરી આવો. હા, જય માતાજી. સારું સારું. ચાલો,
તમારે તો અહીંયા છે ને અમુક સમયમાં તો નંબર જ નહીં લાગવાનો છે, એટલું પબ્લિક થવાની છે.
હા, ચાલો. નહીં લાગે, નહીં લાગે. હા, એ તો <laughs> હા, પછી નહીં મેળાવે, પછી નહીં મેળાવે.
કારણ કે છે ને મને તો મગજમાં આવી જ ગયેલું કે તમે હમણાં નવરા છે તો તમને બહુ હા મેળ નહીં પડે. કારણ કે મેં ઘરેથી નીકળે ને ત્યારે મનમાં મને એવો વિચાર આવ્યો કે અહીંયા બહુ પબ્લિક થાય, વર્ષો જ્યાં તો અહીંયા વાહન મૂકવાની જગ્યા નહીં રહે.
હા હા, નહીં રહે, નહીં રહે.
હા, એવું થાય એમ.
હા હા, સાચી વાત, સાચી વાત.
એટલે મારું મન કહેતું છે આવું. <laughs>
જો આપણે જીવનમાં સાચું કરીશું ને તો આપણું સાચું થવાનું છે.
હા, તો થવાનું જ છે.
કોઈને સાચા હૃદયથી ભાવથી આપણે સેવા કરીશું તો ભક્તોને પેશન્ટો સારા બી થશે.
હમ હમ પહેલી વખત જ આવ્યો ને મારું મગજ હલગી ગયું કે અહીંયા બહુ પબ્લિક થવાની છે, મારું મન કે એમ એવું.
બરોબર છે ને આપણે બી એવા જ છે ભાઈ.
એટલે હા, ઠાકોરભાઈ કણધા ઠાકોરભાઈ.
આપણું શું નામ? ઠાકોરભાઈ, અમારો બી એ જ ભાવ છે અને મેં એ જ મનમાં વિચાર્યું છે કે ભક્તો સારા થાય, ધર્મના રસ્તે વળે અને જે માનવતા ભૂલી ગયા છે એ માનવતાને રીતે જીવતા થાય અને ફરીથી એક સાથે મળીને રહે અને ધર્મના માર્ગે રહે તો ઘણું સારું એમ.
હમ હમ હા હમ હા એમ રે રે તો સારું ને તમારી આજ્ઞામાં થોડુંક રહે તો માણસ ઘણા સુખી થવાના છે.
કેમ હા, સાચી વાત છે.
કેમ કે આ મારો જ સવાલ, આ બેનને રોટલા એટલું તમારે જેવી જ મારે આ ઘંટી ચાલે ને એટલી પબ્લિક થાય ને પત્તો જ નહીં મળે.
હા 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 હા
હવે રોટલા નહીં બને, રાતના નવ વાગે પરવાર હું કરું ને હું વિચાર કરતા આજે જાતે રોટલા બનાવતી થઈ ગયા ને જાતે બધું કરતી થઈ ગઈ તો થોડુંક મને સરળ થયું.
હા.
હું એટલો હતો હતો ને પત્તો જ નહીં એમ.
વાહણ વાહણ બી નહીં આમ.
રાતના નવ દસ વાગે મારા બનાવીને ખાવાનું ખાઈએ.
આજે તમે ખુશ છો મારી સેવાથી?
હા, તો ખુશ એટલે બહુ ખુશ. હા, ને મારા મનમાં એવા સવાલ ઉઠાશે કે ભવિષ્યમાં અહીંયા પગ મૂકવાની જગ્યા નહીં એટલી પબ્લિક થવાની છે એવું મારું મન કહેતું છે એમ એમ.
બરોબર, તમારા આત્મા કહેતો છે.
હા,
બીજાને કેવું કે.
બરોબર છે.
હવે એટલે ચાલો માતાજીનું દર્શન કરી આવે.
ચાલો, માતાજીના દર્શન કરો, ખુશ રહો.
હા હા, જય માતાજી.
બરોબર, જય માતાજી. હા, ચાલો મિત્રો, હવે આપણે વિડીયો સમાપ્ત કરીએ. પેશણો છે, હવે હું વિડીયોને મૂકું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.